આજે આપણે બનાવીશું તલ, વરિયાળી અને અળસીનો મુખવાસ. બપોરના ભોજન પછી એક ચમચી આ મુખવાસ ચાવી ચાવીને ખાવાના ફાયદા ઘણા છે. પાચન વધશે, પાચન તંત્ર સુધરશે, મેટાબોલિઝમ બુસ્ટ થશે, વેઇટ લોસ થશે અને સાથે સાથે શરીરને કેલ્શિયમ મળશે. આપણે તલ લીધા છે એટલે સૌથી પહેલાં અહીંયા મેં તલ લીધા છે. બસો પચાસ ગ્રામથી પણ વધારે તલ લેવાના. તલની અંદર પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ, પ્રોટીન અને સાથે સાથે તલ આપણા શરીરના બંધારણને મજબૂત રાખવાનું કામ કરે છે. તલ જો એકદમ સાફ કરેલા લેવાના. હવે આપણે એની અંદર હળદર એડ કરીશું. હળદર અહીંયા અડધી અડધી બે ચમચી લીધી, એટલે કે એક ચમચી જેટલી હળદર અને સાથે સાથે સંચળ એડ કરું છું અને થોડું નમક. એને બે ચમચી જેટલું પાણી એડ કરવાનું છે અને પછી આપણે સારી રીતે હલાવી અને છાંયે મૂકી દઈશું. પાણી થોડું સુકાય તલ અને તલમાં અને હળદર ચડે અને નમક ચડે એટલા માટે આપણે પાણી એડ કરવાનું રહેશે. હવે અહીંયા હું એક ડબ્બામાં ભરી અને આ બધી જ વસ્તુ છે, અળસી છે, એને પણ આવી રીતે સ્પેશિયલી હળદર, સંચળ અને નમકવાળી કરું છું. અહીંયા આવી રીતે તલ કોરા ન રહે એવી રીતે સારી રીતે હલાવી લેવાના છે. ફરતા તમે જોઈ શકો છો, સહેજ પણ આપણે તલ કોરા ન રહેવા જોઈએ. પાણી બહુ વધારે નથી નાખવાનું, નહીંતર આપણે શેકવામાં પ્રોબ્લેમ થશે, બધું પાણી બાળવામાં પ્રોબ્લેમ થશે. અહીંયા જો તમે તડકે સુકવશો તો પાણી તો સુકાઈ જશે, સાથે સાથે એનો યલો કલર પણ છે એ જળવાઈ નહીં રહે, યલોના બદલે વ્હાઈટ થઈ જશે. તો હું અહીંયા મારા ઘરમાં જે જગ્યાએ છાંયો આવે છે ત્યાં સુકવવા માટે મૂકી દઉં છું. અને સૂકવો નહીં તો વધારે ગેસ બળશે, એટલા માટે સૂકવો તો વધારે સારું. અહીંયા લેવાની અળસી, અળસી પણ મેં બસો ગ્રામ લીધી છે. અળસી છે એની અંદર હું સંચળ એડ કરું છું. અળસીમાં થોડી ખરાશ હોય તો વધારે મજા આવશે. અને ચિંતા નહીં કરો, વધારાનું હળદર મીઠું હશે ને તો એ મુખવાસમાં ન રહે એનો પણ ટિપ્સ સાથે આ આખો વિડીયો શેરિંગ કરું છું. જે સેમ પ્રોસેસ છે, જેવી રીતે આપણે તલને હળદર, સંચળ અને નમકવાળા કર્યા એવી જ રીતે અળસીને પણ આપણે કરી લઈએ. તો આ પ્રોસેસ કરવાથી પાણી સ્પેશિયલી થોડું બે ચમચી એડ કરવાથી નમક, હળદર અને સંચળ બધું જ એમ કે સેટ થાય છે અળસી સાથે, તલ સાથે. હવે આપણે આ ડબ્બાને સાઈડ પર મૂકી દઈશું અને લઈશું વરિયાળી. તો અહીંયા આપણે વરિયાળીને પણ તમે જોઈ શકો છો, અહીંયા મેં વરિયાળી અને જીરું, એ વરિયાળીની સાથે સાથે મેં વરિયાળીની અંદર થોડું જીરું એડ કર્યું છે. જીરું અને વરિયાળી બંને હું એક સાથે શેકીશ, કારણ કે બંને વસ્તુ છે એ એક સરખી હોય છે, એક જ ટાઈમે શેકાતી હોય છે. તો આમાં તમે અજમો પણ એડ કરી શકો છો. મેં અહીંયા એક વાટકી વરિયાળી અને અડધાની અડધી વાટકી જીરું લીધું છે. તમે જોઈ શકો છો જીરું બ્લેક દેખાય છે, વરિયાળી થોડી આમ લાઇટ ગ્રીન દેખાઈ રહી છે. હવે આપણે સેમ પ્રોસેસ પાણી, સંચળ અને નમક એડ કરવાનું છે અને હલાવી લેવાની છે. આ મુખવાસ હું એકસાથે બનાવી રહી છું. મારો મુખવાસ બેથી ત્રણ મહિના સુધી ચાલશે. શેકવાની પણ એક રીત છે. તો અહીંયા હું એકદમ સરસ રીતે હલાવી લઈ છું. મેં અંદર પાણીનો ભાગ બહુ ઓછો એડ કર્યો આમાં, કારણ કે થોડું પાણી ઓછું હશે તો પણ વરિયાળીમાં તો બધું પ્રોપર સારી રીતે સેટ થવાનું જ છે. જીરું અને વરિયાળી તમારા મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે, અળસી તમારા પાચન તંત્ર મજબૂત કરે છે, તલ તમને કેલ્શિયમ પૂરું પાડે છે. અળસીની અંદર હાજર રહેલું ફેટી એસિડ અને ઓમેગા થ્રી તમારે સ્પેશિયલી પેટની ચરબી ઓછી કરે છે. તો વન ટુ થ્રી આપણી અળસી, આપણા તલ અને આપણી વરિયાળી, આ બધી જ વસ્તુને હું હવે એક જગ્યાએ મૂકી દઈશ. બેથી ત્રણ કલાક થયા બાદ તમે જોઈ શકો છો જ પણ અહીંયા પાણીનો ભાગ નથી. ત્રણ કલાક સુધી મેં સાઈડ પર રાખી દીધી હતી, ઘરમાં ને ઘરમાં છાંય જ. હવે આપણે આવતી જતી શેકી લેવાની છે. અહીંયા એકદમ સરસ રીતે આપણી અળસી છે તે શેકાઈ રહી છે, તમે જોઈ શકો છો. અળસી શેકાઈની ખબર ક્યારે પડશે? તડ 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 ફૂટવા લાગે, ઉડવા લાગે, જેવી રીતે આપણે ધાણી ફૂટે ને એવી રીતે આપણે ધાણી બનાવીએ, રાજગરાની ધાણી ગમે ત્યારે ઉડે છે એવી રીતે. તો અહીંયા સ્પેશિયલી હવે આપણને આઈડિયા આવી ગયો કે આપણી અળસી છે શેકાઈ ગઈ છે. પણ યાદ રહે, જ્યારે પણ તમે આ બધી વસ્તુ શેકો છો ત્યારે એમાં કાળા ડાઘ ન પડવા જોઈએ કે પછી બળવી ન જોઈએ, કારણ કે એના પોષક તત્વો જાળવી રાખવાના છે આપણે. તો અહીંયા આપણે એકદમ ધીમે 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 પહેલા અળસીને શેકી લઈએ. એ પછી અળસી શેકાય એટલે તડતડ તડતડ ફૂટવા લાગે એટલે અળસી એકદમ ક્રિસ્પી થઈ ગઈ એમ સમજી લેવાનું. અળસીને એકને શેકાતા વાર લાગશે, તલ અને વરિયાળી એકદમ ફટાફટ શેકાઈ જતા હોય છે. તો અહીંયા હવે આપણી જે અળસી છે તે ઉડવા લાગી છે, તડતડ તડતડ ફૂટવા લાગી છે. હવે થોડી વાર એક બે મિનિટ હું આવી રીતે રાખું છું ગેસ પર અને સતત હલાવ હલાવ કરું છું. અને પછી આપણે આ અળસીને એક બીજા વાસણમાં, એટલે કે જે વાસણમાં આપણે ચાળવાના છીએ, આ મુખવાસ મિક્સ કરવાના છે, એ ચાળણીમાં હું અળસીને કાઢી લઈશ. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની અળસી આપણી બની ગઈ છે અને ફૂટે છે, ઉડે છે અળસી. તો હવે આપણી અળસી પ્રોપર સેટ થઈ ગઈ છે. તો હવે આપણે ચેક કરીશું કે આપણી જે અળસી છે એ આપણી અળસી પ્રોપર રીતે આમ તમે પ્રેસ કરો ને તો ઇઝીલી કટ અવાજ આવીને તૂટશે, તો સમજી લેવાનું કે તમારી અળસી પ્રોપર શેકાઈ ગઈ છે. જે માર્કેટમાં જેમ આપણે અળસી લઈએ ને જે ફૂટે છે એ જ રીતે ટક અવાજ આવે છે અને ફૂટે. ઓકે, ચલો તો હવે આપણે એકદમ સરસ રીતે આપણે આ તૈયાર થયેલા અળસીને આપણે શેકી લેવા લીધી છે. એક વાસણમાં, બીજા વાસણમાં અળસીને કાઢી લઈએ.
અને તમે જોઈ શકો છો એક મોટું વાસણ લીધું છે, એમાં એક સરસ મજાની બાજરો ચાળવાની એકદમ ઝીણી ઝીણી ચાળણી લીધી છે. અને હવે આપણે એમાં ને એમાં તલને શેકીશું. તલને પણ આપણે એકદમ મીડિયમ આંચે ધીમે ધીમે શેકવાના છે. ગેસની આંચ એકદમ મીડિયમ રાખવાની છે. તલ પણ ફૂટે, તળ તળ અવાજ આવે તો સમજી લેવાનું કે તલ એકદમ ઝડપથી શેકાઈ જતા હોય છે. અળસીને શેકાતા બહુ વાર લાગે અને વરિયાળીને થોડી ઓછી વાર લાગે, એટલે આપણે બધી જ વસ્તુને સ્પેશિયલી અલગ અલગ હળદર મીઠાવાળી કરવાની અને શેકવાની. તો અહીંયા એકદમ આમ તમે જો ખરું થઈ ગયું છે, આમ એકદમ મસ્ત આમ હવાનો ભેજ નીકળી ગયો છે, ક્રિસ્પી થઈ ગયા છે આપણા તલ. ખાવાની મજા આવે, મોઢામાં મૂકો તો સરસ મજાનું આમ કચડ કચડ એવો અવાજ આવે એવા આપણા તલ ક્રિસ્પી બની ગયા છે. હવે આપણે આ જ કઢાઈની અંદર વરિયાળી શેકીશું અને જીરું, વરિયાળી અને જીરું બંનેને એકસાથે શેકવાના છે. ચારથી પાંચ મિનિટ સુધી મીડિયમ આંચે સતત હલાવ હલાવ કરીને શેકવાના છે. અને આ જ મુખવાસ હું નેક્સ્ટ પ્રોસેસ સૂર્ય કુકરમાં કેવી રીતે શેકું છું, કેવી રીતે બનાવું છું એનો પણ વીડિયો આ મુખવાસ પછી જ્યારે પણ મુખવાસ બનાવીશ ત્યારે હું સ્પેશિયલી સૂર્ય કુકરમાં આ શેકવાની ઝંઝટ વગર સૂર્યના તાપમાં કેવી રીતે મુખવાસ બને છે એનો વીડિયો અપલોડ કરીશ. તો ખરેખર મિત્રો આ જે રેસીપી છે બહુ સરસ મજાની છે. અહીંયા આપણે જીરું અને સ્પેશિયલી વરિયાળીને શેકી લીધી છે. તમે સુવાદાણા એડ કરી શકો છો. સુવાદાણા એડ કરો તો આ જ રીતે સુવાદાણા થોડા અડધી વાટકી લેવાના અને એને અલગથી શેકવાના. આવી રીતે બધી જ વસ્તુ મિક્સ કરીને એનો મુખવાસ બનાવો, ખાવાની ખૂબ મજા આવશે. હવે અહીંયા આપણો તમે જોઈ શકો છો નીચે અળસી છે, ઉપર તલ છે અને હવે આપણે એડ કરીશું વરિયાળી. ત્રણેય વસ્તુને મિક્સ કરીને ચાળી લઈએ આપણે. થોડું મારે એકલી વરિયાળીનો મુખવાસ જો કોઈને ખાવો હોય ને તો, એટલે મેં બધી જ વરિયાળી આમાં નથી લીધી, થોડું સાઈડ પર રાખી દીધું છે, જે મારો એકલો વરિયાળીનો મુખવાસ થઈ ગયો. આ મારો મિક્સ મુખવાસ થયો. તો અહીંયા મેં એકસાથે બે મુખવાસ બનાવ્યા, એક મિક્સ મુખવાસ અને એક એકલી વરિયાળીનો. તો અહીંયા વરિયાળીના મુખવાસને સાઈડ પર રાખી અને આપણે હલાવી લઈશું. હવે તમને બતાવીશ કે વધારાની હળદર, વધારાનું નમક એ બધું જ નીચે રહી જાય છે અને આપણો મુખવાસ એકદમ નીટ એન્ડ ક્લીન, માત્ર ને માત્ર આમ ખરાશવાળો, ખાવાની મજા આવે એવો આપણો મુખવાસ બનીને રેડી છે અહીંયા. અને ઉપર જો કદાચ હળદરની ઝીણી ઝીણી ગાંઠ થઈ ગઈ હોય ને તો એને આપણે લઈ લેવાની છે. તો આવી રીતે તમે એકસાથે છ મહિનાનો મુખવાસ, ત્રણ મહિનાનો મુખવાસ બનાવી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો હળદર નીકળી ગઈ, ઝીણું ઝીણું જીરું નીકળી ગયું, એકદમ માઇનોર ઝીણું, ટૂંકમાં કચરો બધો નીકળી જશે. તો અહીંયા મારો મુખવાસ બનીને રેડી છે. મેં અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ચાળી લીધો છે મુખવાસને. આવી રીતે તૈયાર થયેલા આ મુખવાસને આપણે એક બીજા વાસણમાં કાઢીશું. તમે જોઈ શકો છો આપણો મુખવાસ બનીને એકદમ રેડી છે. અને હવે આ મુખવાસને આપણે એ ટાઈટ ડબ્બામાં ભરી અને સ્ટોર કરીશું.
અને જ્યારે તમને જરૂર પડે ત્યારે તમે આ મુખવાસનું સેવન કરી શકો છો. તો ખરેખર મિત્રો, એકદમ સરસ મજાનો આપણો ટેસ્ટી એવો આ મુખવાસ બનીને રેડી છે. દરેક એવરી ભોજન પછી એકદમ ધીમે ધીમે ચાવીને આ મુખવાસ ખાવાથી ખાધેલા ખોરાકનું પાચન થાય છે, શરીરમાં નવી બનતી ચરબી અટકે છે અને જૂની ચરબીનો નિકાલ થાય છે. ચલો તમે પણ બનાવો આ મુખવાસ.